જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે એચએફ ડિલક્સ સિલ્વર કલરનું જે ડિલક્સ ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ બે હજાર ને પંદરના મોડલની ગાડી છે. સેલ્ફ સ્ટાર્ટ તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે વિડીયો બનાવી આપીશું. બે હજાર ને પંદરના મોડલનું આ સિલ્વર કલરનું જે તમે ડિલક્સ જોઈ રહ્યા છો, બે હજાર ને પંદરના મોડલની ગાડી છે. કિંમત વિશે વાત કરું તો કિંમત એકત્રીસ હજાર. તમે વિડીયોમાં કન્ડિશન ગાડીની જોઈ રહ્યા છો. કંપની કલર સેલ્ફ સ્ટાર્ટ તમને ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ, કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ટાયર સારા છે, કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ આ ભૌતિકભાઈનો નંબર તમારે ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ ભૌતિકભાઈનો નંબર મળી રહેશે. ભૌતિકભાઈનો નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન આ ભૌતિકભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભૌતિકભાઈનો કોન્ટેક કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે સિલ્વર કલરની ડિલક્સ વેચવાની છે.